મહેસાણાની આર.જે. ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે ભવ્ય નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન. મહેસાણા આર.જે. ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ, મહેસાણા ખાતે નવરાત્રી મહોત્સવના ઉપલક્ષ્યમાં બે દિવસીય ભવ્ય ગરબા મહોત્સવનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના બે હજારથી વધુ વિદ્યાર્થીઓ અને વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને નવરાત્રીની ઉજવણીને યાદગાર બનાવી. આ પ્રસંગે મુખ્ય મહેમાનો તરીકે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, ક્રેડાઈ ગુજરાત ડાયરેક્ટર સંદીપભાઈ શેઠ, પ્રમુખ શાળા સંચાલક મંડળ જેઠાભાઈ આઈ પટેલ, પૂર્વ વાઇસ ચાન્સેલર એચએનજીયુ પાટણ માધુભાઈ પટેલ, મહેસાણા શાળા સંચાલક મંડળ મંત્રી રજનીભાઈ પટેલ, પટેલ આર.જે. ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના ચેરમેન ડોક્ટર યોગેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગરબા મહોત્સવમાં ખેલૈયાઓએ પરંપરાગત પોશાક અને ઉત્સાહભેર ગરબા દાંડિયાની રમઝટ બોલાવી. કાર્યક્રમના અંતે શ્રેષ્ઠ કોસ્ચ્યુમ, શ્રેષ્ઠ ગરબા અને શ્રેષ્ઠ એક્સપ્રેશન કેટેગરીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ખેલૈયાઓને સંસ્થાના ચેરમેન યોગેશભાઈ પટેલ, રશ્મિબેન પટેલ તેમજ અન્ય આમંત્રિત મહેમાનોના હસ્તે પ્રોત્સાહક ઇનામો આપી બિરદાવવામાં આવ્યા. આ ભવ્ય આયોજનથી શાળા પરિસર ઉત્સવમય બન્યું હતું અને નવરાત્રિની ઉજવણીએ બધાને એકબીજા સાથે જોડીને આનંદ અને ઉમંગનું વાતાવરણ સર્જ્યું હતું. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.